નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દહેજની યુનિવર્સલ કંપનીમાં વહેલી સવારે પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ અને ભીષણ આગથી લોકોમાં ભારે ફફડાટ. દહેજમાં આગનો સિલસિલો યથાવત. યુનિવર્સલ કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ અને આગનો સિલસિલો હજુ ચાલી જ રહ્યો છે. આગના આવા સિલસિલાને કારણે સુરક્ષા ઉપર સવાલો ઉઠવા પામ્યા છે. આગના બનેલા બનાવને કારણે કંપની પરિસરમાં લોકોમાં ભાગદોડ મચી જવા પામી છે. આ ઘટનાની જાણ થતાં જ વાગરા મામલતદારની ટીમ ઘટના સ્થળે પહોંચવા રવાના થઈ છે અને અગાઉ 2 દિવસ પહેલા જ આવી ઘટના બની હતી, તેની શાહી હજુ તો સુકાઈ નહીં ત્યાં આજે વહેલી સવારે યુનિવર્સલ કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ અને આગનો બનાવ બનવા પામ્યો છે. આવી રોજિંદી બનતી ઘટનાઓ ઉપર સલામતીના ધોરણ અને નિયમો ઉપર ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. ઔદ્યોગિક એકમોમાં બનતી આવી દુર્ઘટના અંગે કામદારો અંગેની સુરક્ષા, પર્યાવરણને થતી સૂચના સુરક્ષામાં ચિંતાનો વધારો કરી રહી છે અને સ્થાનિક સત્તાવાર આગ લાગવાનું ચોક્કસ કારણ અને કોઈ જાનહાનિ થઈ છે કે કેમ તેની તપાસ ચાલુ કરી છે. તો આવા આગના બનતા બનાવોમાં ઔદ્યોગિક એકમોમાં કામ કરતા કામદારોની સુરક્ષા વિશે તંત્ર કોઈ ચોક્કસ પગલાં લેશે ખરું? Report Khodabhai Vasava, BH TV news, Dahej.